જય માતાજી મિત્રો, તો ફરીથી આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજનો વિડીયો છે આપણે Pavagadh મહાકાલી માતાના મંદિરનો. તો અહીંયા મોચીએ તમે આવો છો તો આ બાજુ તમને પાર્કિંગ જોવા મળે છે. તો તમારી ફોર વ્હીલ કે બાઇક હોય તો તમારે અહીંયા પાર્કિંગ કરવાનું રહે છે મિત્રો. અને પાર્કિંગની ફી ફક્ત 50 રૂપિયા છે મિત્રો. તો અહીંયાથી હવે આપણે આગળ વધીશું મહાકાળી માતાના મંદિર તરફ ચડવા માટે મિત્રો. અને અહીંયા તમને અલગ જ નજારો જોવા મળે છે મિત્રો. તો હવે આપણે મંદિર ઉપર ચડવાનું ચાલુ કરીશું અને અહીંયાથી પ્રસાદ પણ તમે લઈ જઈ શકો છો મહાકાળી માતાને ચઢાવવા માટે મિત્રો. તો પ્રસાદ તમને ફક્ત 50 રૂપિયામાં નારિયેળ, શ્રીફળ, અગરબત્તી બધું જ મળી જવાનું છે મિત્રો. તો મોચીએ તમે આવો છો તો આ રીતના તમને એક વ્યૂ જોવા મળે છે. અને અહીંયા હજારોની સંખ્યામાં મહાકાળી માતાના દર્શન કરવા માટે લાખો ભક્તો આવે છે મિત્રો આ જગ્યા પર. અને હજારોની લાખોની સંખ્યામાં અહીંયા તમને ભીડ જોવા મળે છે. અને અહીંયા મહાકાળી માતાના મંદિરે તમે જોઈ શકો છો કે પેલા ઉડન ખટોળો, એટલે કે તમારાથી જો ચલાતું ના હોય તો તમે ઉડન ખટોળામાં પણ બેસી શકો છો મિત્રો. અને અહીંયાથી આપણે ચાલીને જઈશું મહાકાળી માતાના મંદિર ઉપર ચડવા માટે, કેમ કે આપણે ઉડન ખટોળામાં બેસવું નથી એના માટે મિત્રો. કેમ કે ચાલીને માતાજીના દર્શન કરવાની મજા જ કંઈ અલગ લાગે છે મિત્રો. તો અહીંયાથી હવે આપણે માતાજીના મંદિર ઉપર ચડવાનું સ્ટાર્ટ કરીશું મિત્રો. તો જોઈ શકો છો કે અહીંયા તમને થોડાક પગથિયા ચડો છો એટલે અહીંયા તમે રણછોડરાય ભગવાનનું અહીંયા નવું મંદિર બન્યું છે તે તમને જોવા મળે છે. જોઈ શકો છો આ અહીંયા રણછોડરાય ભગવાનનું મંદિર બની ગયું છે, થોડું નવું છે આ. તો રણછોડરાય ભગવાનના તમે દર્શન કરીને માતાજીના દર્શન કરવા માટે આગળ વધી શકો છો. અને અહીંયા તમને પ્રસાદ પણ મળી જશે રણછોડરાય ભગવાનના મંદિરના દર્શન કર્યા પછી. અને હવે આપણે મિત્રો ઉપર ચડવાનું ચાલુ કરીશું. તો તમને આ રીતના પૂરો વ્યૂ જોવા મળે છે. તો મહાકાલી માતાજીના મંદિર ઉપર ચડીશું અને આપણે દર્શન કરવાના છે ફાઇનલી. અને તમને પણ મહાકાળી માતાના લાઈવ દર્શન કરાવવાના છે મિત્રો. તો આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળશે Pavagadh ઉપર. અને એકદમ બધું નવું જ બનાવી દીધું છે મિત્રો Pavagadhમાં. તો મજા આવે છે મિત્રો. Pavagadh પણ તમે જો ના આવ્યા હોય તો એકવાર જરૂરથી મુલાકાત કરજો Pavagadhની. આ છે રોપવેનો વ્યૂ, જોઈ શકો છો તમે કે રોપવેનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે મિત્રો. અહીંયા તમે રોપવેમાં પણ બેસી શકો છો, જોઈ શકો છો. આ પૂરો વ્યૂ તમને રોપવેનો જોવા મળે છે. નીચેથી ઉપર આવે છે ને ઉપરથી નીચે જાય છે રોપવે, જોઈ શકો છો ફૂલ વ્યૂ. અને રોપવેમાં બેસવાની પણ અલગ જ મજા આવે છે, તો તમે રોપવેમાં પણ બેસી શકો છો મિત્રો. અને હવે તમને પૂરો વ્યૂ બતાવીશું Pavagadh ઉપરનો. તો આ રીતના ચડો છો એટલે તમને પહેલાં આ રીતના વ્યૂ જોવા મળે છે. રોપવેનો વ્યૂ તમને જોવા મળે છે, જોઈ શકો છો. થોડાક આગળ આવો છો એટલે અહીંયાથી ગેટ પસાર કરીને હવે આગળ વધીશું આપણે. અને અહીંયા મસ્જિદ પણ તમને જોવા મળે છે બાજુમાં.
અને હવે આપણે આગળ વધીશું મંદિર તરફ ચડવા માટે. અને અહીંયા બધું તમે જે પણ ખરીદી કરો છો Pavagadhની ઉપર, તો ભાવ છે તમને ટાઈટ જોવા મળશે. એટલે કે જો પાણીની બોટલ તમે લેશો તો અહીંયા 10 વાળી બોટલ તમને 20 રૂપિયામાં મળવાની છે. એટલે મિત્રો, જો તમે બેગ લઈને આવતા હોય તો નીચેથી તમે પાણી લઈને જ આવજો, કેમ કે અહીંયા તમને ડબલ જ ભાવ ઉપર મળવાનો છે જોવા. એના માટે મિત્રો, કેમ કે આપણને ખબર છે કે અહીંયા ડબલ ભાવ છે, એટલે હું તમને પણ સમજાવું છું કે પાણીની બોટલ તમે બેગમાં લઈને જ આવો મિત્રો, અને ઉપર તમને ડબલ જ ભાવ જોવા મળશે. અને ઉપરથી તમે નીચે એકદમ જવાના નથી, એટલે સગવડ કરીને જ મિત્રો આપણે આવવું, બરાબર છે મિત્રો. પૈસા હોય તો તમે આવી શકો છો, બાકી જે પરિસ્થિતિ ઓછી હોય ગરીબ માણસ માટે હું કહું છું. પછી હવે આપણે ઉપર ચડવાનું સ્ટાર્ટ કરીશું મિત્રો. આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળે છે Pavagadhમાં. અને થોડાક આગળ આવો છો એટલે આ રીતના તમને વ્યૂ જોવા મળે છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે કેટલું પબ્લિક છે તે માતાજીના દર્શન કરવા માટે આવે છે આ જગ્યા પર, જોઈ શકો છો તમે. શક્તિપીઠોમાંથી એક માત્ર એક જ મંદિર છે Pavagadh મિત્રો. તો તમે આ મંદિરે આવો છો મિત્રો, તો તમારી જે માનતા હોય તે અવશ્ય પૂરી કરે છે મા મહાકાળીમાં. અને અહીંયા જોઈ શકો છો કે કેટલું પબ્લિક છે તે માતાજીના દર્શન કરવા માટે ઉમટ્યું છે, તમે જોઈ શકો છો. અને Pavagadh આવો છો એટલે તમને એક અલગ જ નજારો જોવા મળે છે મિત્રો. તો Pavagadhની મુલાકાત ના કરી તો એકવાર જરૂરથી કરજો મિત્રો, કેમ કે 2025માં તમને અહીંયા બધું જ નવું જોવા મળી જવાનું છે. અને ઉપરથી નીચેનો વ્યૂ તો તમને અલગ જ જોવા મળે છે મિત્રો. તો Pavagadhની મુલાકાત એકવારથી જરૂરથી કરજો મિત્રો. અને રોપવેનો વ્યૂ તમને પછીથી બતાવીશ, જોઈ શકો છો આ છે રોપવેનો વ્યૂ, એકદમ અલગ જ મજા આવે છે રોપવેમાં બેસવાની પણ. પણ તેમાં જે ફ્રી છે થોડી વધી જાય છે મિત્રો. તો તમારે ચડવા માટે તમે બેસો છો રોપવેમાં તો તમારી ફ્રી 150 રૂપિયા છે ને આવવા જવા માટે 300 રૂપિયા તમારે આપવાના રહે છે ઉડન ખટોલામાં. આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળે છે Pavagadhમાં. Pavagadh આવો છો એટલે એક અલગ જ મજા તમને જોવા મળે છે. આ છે મારો મિત્રો, તે પણ મહાકાળી માતાના દર્શન કરવા માટે આવ્યો છે, જોઈ શકો છો તમે. અને હવે આપણે માતાજીના મંદિર ઉપર ચડવાનું આગળ વધીશું મિત્રો, અને માતાજીના દર્શન ટૂંક જ સમયમાં તમને કરાવવાના છે. તો તમને આ રીતના પૂરો વ્યૂ જોવા મળે છે Pavagadhમાં, એક અલગ જ નજારો તમને જોવા મળે છે Pavagadhમાં, જોઈ શકો છો તમે. અને અહીંયા તમને બધી જ પ્રકારની વસ્તુ પણ અહીંયા મળી જવાની છે, જોઈ શકો છો તમે મિત્રો.
તો અહીંયા તમને બધું જ મળવાનું છે, પણ થોડો ભાવ છે થોડો ટાઈટ તમને જોવા મળશે. અહીંયા તમે જીરા સોડા 10 વાળી લો છો એ તમને 20 રૂપિયામાં મળવાની છે. એ તો મેં તમને પહેલેથી જ કહ્યું હતું કે અહીંયા ડબલ જ ભાવ તમને જોવા મળશે. અને હવે આપણે મંદિર ઉપર ચડવાનું સ્ટાર્ટ કરીશું, આગળ વધીશું. આ કેટલું પબ્લિક છે તે માતાજીના દર્શન કરીને આવ્યું છે અને કેટલું પબ્લિક છે તે દર્શન કરવા માટે આગળ હજુ વધી રહ્યું છે. તો આ મંદિરે મિત્રો રવિવારના દિવસે તમને વધારે પબ્લિક જોવા મળે છે અને ખાસ કરીને ચૈતરમાં અને જે નવરાત્રિ હોય તે સમયે અહીંયા તમને પગ મૂકવાની પણ જગ્યા મળતી નથી. આ નીચેનો વ્યૂ તમને આ રીતના જોવા મળે છે, જોઈ શકો છો. ઉપરથી નીચે તમે જોશો તો તમને અલગ જ નજારો જોવા મળશે મિત્રો. અને Pavagadh તમે આવો છો તો તમને અલગ જ એક સૌંદર્ય વ્યૂ જોવા મળે છે. તો એકદમ તમને અલગ જ નજારો જોવા મળશે નીચેથી ઉપર જોશો તો મિત્રો. અને હવે આપણે આગળ વધીશું મંદિર તરફ. અહીંયા જોઈ શકો છો કે ચુંદડીઓ માતાજીની કેટલી બધી બાંધેલી છે આ જગ્યા પર. જે ભક્તો હોય છે માથે બાંધેલી ચુંદડી હોય છે તે અહીંયા લગાવી દે છે અને જે પ્રસાદમાં ચુંદડી આપે છે એ પણ અહીંયા બાંધી દે છે, કેમ કે અહીંયા પણ બાંધી શકાય છે. અને હવે આપણે આગળ વધીશું મંદિર તરફ. અને હવે આપણે માતાજીના દર્શન કરવા માટે તમને ટૂંક જ સમયમાં મા મહાકાલી માતાના ભવ્ય દર્શન કરાવવાના છે મિત્રો. તો આ રીતે તમને પૂરો વ્યૂ Pavagadhમાં જોવા મળે છે મિત્રો. અને Pavagadh આવો છો તો તમને એક અલગ જ મજા આવે છે. અને અહીંયા દુર્જીવ તળાવ આવે છે ટૂંક જ સમયમાં, તે દુર્જીવ તળાવ પણ તમને બતાવવાના છે મિત્રો. અહીંયા નાનું એવું મંદિર તમને જોવા મળે છે, જોઈ શકો છો. બજરંગબલીનું મંદિર છે નાનું એવું, ત્યાંના પણ આપણે દર્શન કરી શકો છો. આ છે આશ્રમ, આશ્રમ છે બાજુમાં, પેલી બાજુ પણ મંદિર છે નાનું, જોઈ શકો છો મિત્રો. તે મંદિરના પણ તમે દર્શન કરી શકો છો. અહીંયા નાના મોટા બહુ મંદિરો છે, Pavagadh ઉપર ચડો છો ત્યારે તમને જોવા મળે છે. તો તમે નાના મોટા મંદિરોના પણ દર્શન કરી શકો છો મિત્રો. અહીંયાથી પ્રસાદની ખરીદી કરી માતાજીને ચડાવવા માટે તમે લઈ જઈ શકો છો. અને અહીંયા Pavagadhમાં તમને એક અલગ જ નજારો જોવા મળે છે, તમારું દિલ પણ ખુશ થઈ જાય છે. થોડો થાક લાગે છે મિત્રો, પણ Pavagadh મહાકાલી માતાના દર્શન કર્યા પછી આનંદ એવો મળે છે ને કે વાત જ ના કરશો મિત્રો, જોરદાર આનંદ મળે છે તમને. તો એકવાર Pavagadhની મુલાકાત જરૂરથી કરજો મિત્રો. એ બધી સામગ્રી તમને મળી જવાની છે.
આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળી જશે Pavagadhની ઉપર. તો ઘણા બધા ભક્તો છે તે દર્શન કરીને આપણને સામા મળ્યા છે અને આપણે જઈ રહ્યા છે દર્શન કરવા. તળાવનો વ્યૂ તમને આ રીતના જોવા મળે છે, જોઈ શકો છો તમે. અને સામેની તરફ દેખાઈ રહ્યું છે જે તે છે મહાકાલી માતાનું ભવ્ય મંદિર. આ છે ઉડન ખટોલામાં બેસવા માટેની લાઈન, જોઈ શકો છો તમે કે નીચે ઉતરવા માટે કેટલી લાઈન લાગી છે અહીંયા. તો તમારે ઉડન ખટોલામાં બેસવા માટે લાઈનમાં ઊભું રહેવું પડે છે મિત્રો. તો જે ભક્તો દર્શન કરીને આવે છે તો નીચે ઉતરવા માટે તે ઉડન ખટોલામાં બેસવા માટે લાઈન તમને જોવા મળે છે પેલી બાજુ. હવે આપણે ઉપર ચડીશું માતાજીના દર્શન કરવા માટે. અહીંયા નાનું મંદિર પણ તમને જોવા મળે છે અને આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળે છે કંઈક, અને અલગ જ મજા આવે છે Pavagadh ઉપર ચડવાની. એકદમ દિલ આપણું ખુશ થઈ જાય છે મા મહાકાળી માતાના દર્શન કર્યા પછી. તમને એવો આનંદ મળે છે ને કે જાણે જન્નતમાં આવી ગયા એવું લાગે છે મિત્રો. તો થોડો થાક તો લાગે છે, પણ દર્શન કર્યા પછી તમને આનંદ પણ મળે છે. અને આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળે છે. અને ટૂંક જ સમયમાં તમને મા મહાકાલી માતાના ભવ્ય દર્શન કરાવીશું મિત્રો. તો આપણે ચેનલમાં 2-3 વીડિયો Pavagadhના છે, તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણે પહેલાં પણ Pavagadh આવ્યા હતા અને ફરી પણ આવી ગયા છે. અને આ છે દૂધિયું તળાવ. તો દૂધિયા તળાવનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે, જોઈ શકો છો તમે. એક અલગ જ વ્યૂ તમને જોવા મળે છે દૂધિયા તળાવનો. આ છે પ્રસાદીની દુકાનો, તો તમે અહીંયાથી પ્રસાદી પણ ખરીદી કરી શકો છો મિત્રો. અહીંયા તમને બધી જ વસ્તુ મળી જવાની છે મિત્રો. અને શક્તિ દ્વાર આવી ગયો છે. શક્તિ દ્વારથી હવે થોડાક જ દૂર છે મંદિર આપણી. તો શક્તિ દ્વારથી થોડુંક જ દૂર છે મંદિર. અને ટૂંક જ સમયમાં મા મહાકાલી માતાના ભવ્ય દર્શન તમને લાઈવ દર્શન કરાવવાના છે મિત્રો ઘરે બેઠા. તો વીડિયો ગમે તો મિત્રો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે ચેનલ પર નવા હોય મિત્રો તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને મા મહાકાલી માતાનું નામ કોમેન્ટમાં જરૂરથી લખજો. અને હવે આપણે ઉપર ચડીશું મંદિર તરફ મા મહાકાલી માતાના દર્શન કરવા માટે. અને એક અલગ જ આનંદ મળે છે મા મહાકાલી માતાના દર્શન કર્યા પછી. અને આ રીતના તમને અહીંયા જે કેટલા ભક્તો છે તે દર્શન કરવા માટે ઉમટ્યા છે, તમે જોઈ શકો છો કે કેટલા ભક્તો છે તે દર્શન કરવા માટે ઉમટ્યા છે. અને હવે થોડુંક જ દૂર છે મંદિર આપણેથી. અને ઉપર ચડવા માટે થોડાક જ પગથિયા બાકી છે, બરાબર છે મિત્રો.
તો આપણે મંદિર ઉપર પહોંચી ગયા છે ફાઇનલી, અને હવે ટૂંક જ સમયમાં મહાકાળી માતાના તમને દર્શન કરાવીશું. તો તમે જોઈ શકો છો આ ઉપરનો વ્યૂ તમને આવો કંઈક જોવા મળે છે. તો આ રીતના તમને મંદિરની ઉપરનો વ્યૂ જોવા મળે છે અને મંદિર ઉપર પહોંચીને તમને મહાકાળી માતાના દર્શન કરાવીશું મિત્રો. તો મંદિર ઉપર આપણે પહોંચી ગયા છે અને હવે માતાજીના દર્શન કરવા માટે આગળ વધવાનું છે. તો ચલો હવે આપણે મંદિર તરફ આગળ વધીશું. તો ફાઇનલી આપણે મંદિર ઉપર પહોંચી ગયા છે અને આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળે છે. અને આ છે મહાકાળી માતાનું ભવ્ય મંદિર અને મહાકાળી માતાના પ્રતિમાના પણ તમને લાઈવ દર્શન કરાવવાના છે મિત્રો. કેમ કે અહીંયા તમે પબ્લિક જોઈ શકો છો કે કેટલું બધું પબ્લિક છે તે માતાજીના દર્શન કરવા માટે ઉમટ્યું છે. અને હવે આપણે મંદિરમાં પહોંચી ગયા છે અને ટૂંક જ સમયમાં તમને મહાકાળી માતાની જે પ્રતિમા છે તેમના તમને દર્શન કરાવવાના છે, લાઈવ દર્શન. તો જોઈ શકો છો તમે લાઈવ દર્શન કરી શકો છો અને નજીકથી પણ તમને દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવ દર્શન તમે મહાકાળી માતાના કરી શકો છો. અને કેટલા ભક્તો છે તે અહીંયા દર્શન કરવા માટે ઉમટ્યા છે, જોઈ શકો છો તમે. અને અહીંયા ભીડ પણ તમે વધારે જોવા મળશે Pavagadhની અંદર, કેમ કે દર્શન કરવા માટે અહીંયા ભક્તોની લાઈન તમે જોઈ શકો છો કે કેટલી બધી લાઈન તમને જોવા મળે છે. અને આ રીતના તમે પૂરા મંદિરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. અને લાઈવ દર્શન તમે મા મહાકાળી માતાના કરી શકો છો વિડીયોના માધ્યમથી મિત્રો. અને કોમેન્ટમાં મહાકાળી માતાનું નામ જરૂરથી લખજો મિત્રો. તો મહાકાળી માતાના તમે લાઈવ દર્શન કરી શકો છો. તો મહાકાળી માતાની જે પ્રતિમાના તમે દર્શન કરી શકો છો મિત્રો, લાઈવ દર્શન. અને અહીંયા દર્શન કરવા માટે ભક્તો છે તે ઉમટ્યા છે, જોઈ શકો છો તમે. અને જોઈ શકો છો તમે લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. નજીકથી તમને લાઈવ દર્શન કરાવીશું. તો અહીંયા તમે લાઈવ દર્શન કરી શકો છો નજીકથી. જય મા મહાકાળીમાં. નજીકથી તમે દર્શન કરી શકો છો મિત્રો, મા મહાકાળી માતાના દર્શન, લાઈવ દર્શન જોઈ શકો છો નજીકથી લાઈવ દર્શન. તો મિત્રો આપણે મહાકાળી માતાના દર્શન કર્યા છે, હવે મંદિરની બહાર નીકળી જઈશું મિત્રો. અને આ અહીંયાથી તમે કાઉન્ટર પર પ્રસાદની પણ ખરીદી કરી શકો છો. આ પાછળનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે. આ રીતના તમને મંદિરની પાછળનો વ્યૂ જોવા મળે છે મિત્રો, જોઈ શકો છો તમે. અને થોડા નીચે ઉતરો છો તો તમને જે નારિયેળ વધારવાની જગ્યા છે તે તમને જોવા મળે છે. તો મિત્રો તમે નાળિયેર શ્રીફળ છે તે તમારે નીચે વધારવાનું રહે છે, એ પણ તમને જગ્યા બતાવીશું. તો થોડાક તમે આગળ નીચે ઉતરો છો તો તમને એ જગ્યા જોવા મળશે. અહીંયા નાનું એવું તમને મંદિર જોવા મળે છે બીજું પણ. અહીંયાથી પ્રસાદની ખરીદી કરી શ્રીફળ તમારે નીચે વધારવાનું છે. અહીંયા જોઈ શકો છો, અહીંયા શ્રીફળ વધારવાની જગ્યા તમને આ બાજુ જોવા મળે છે.
તો અહીંયા તમે શ્રીફળ વધારી શકો છો મિત્રો. એ શ્રીફળ વધારીને પછી તમે નીચે પણ જઈ શકો છો. તો અહીંયા આપણે શ્રીફળ વધારીશું મિત્રો. અહીંયા ઘણા બધા ભક્તો છે તે અહીંયા શ્રીફળ વધી રહ્યા છે. તો આટલેથી વિડીયો આપણો સમાપ્ત કરે છે મિત્રો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી, જય મા મહાકાળીમાં.